આજના યુગમાં ઘણા બધા યુવાનોને વહેલું રિટાયરમેન્ટ જોતું હોય છે. તેમના જે ફ્યુચર પ્લાન છે એ સેટ કરવા માટે તેઓ મૂંઝવણમાં હોય છે, ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, કેટલા મૂડીનું રોકાણ કરવું જોઈએ અને ખાસ તો કઈ જગ્યાએ રોકાણ કરવું, તેને લઈને અનેક એવી મૂંઝવણ હોય છે. તો આજે અમે તમારા માટે એક ખાસ એવું ફોર્મ્યુલા લઈને આવ્યા છે કે ફોર્મ્યુલાથી તમે તમારા ફ્યુચર ગોલને સેટ કરી શકો છો અને ક્યાં રોકાણ કરવું જોઈએ તેની માહિતી અમે આ અહેવાલમાં આપને આપીશું.
આજના યુવાનોને જલ્દી રિટાયરમેન્ટ જોઈ છે, તો એવામાં પચીસથી ત્રીસ વર્ષની ઉંમરથી જ બચત શરૂ કરી દે છે. ઘણા લોકો વિચારે છે કે પછી બચત કરશે. ઘણા લોકો ચાલીસ વર્ષના થયા બાદ ફ્યુચર પ્લાનને લઈને સજાગ હોય છે. જો તમે પણ આમાંથી એક છો તો ગભરાવાની જરૂર નથી. તમે આ ઉંમરમાં રોકાણ શરૂ કરી મોટું રિટાયરમેન્ટ ફંડ બનાવી શકો છો. જો તમે ચાલીસ વર્ષમાં રોકાણ શરૂ કરી પંચાવન વર્ષની ઉંમરે રિટાયર્ડ થવા માંગો છો, તો પંદર ગુણ્યા પંદર ગુણ્યા પંદરનો ફોર્મ્યુલા તમારા કામમાં આવી શકે છે. તમે આ ફોર્મ્યુલાથી માત્ર પંદર વર્ષમાં એક કરોડ રૂપિયા એકત્રિત કરી શકો છો અને પંચાવન વર્ષની ઉંમરમાં દર મહિને લાખો રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. પંદર ગુણ્યા પંદર ગુણ્યા પંદરનો ફોર્મ્યુલા મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી સાથે જોડાયેલો છે. તેનો અર્થ એ છે કે પંદર વર્ષ સુધી દર મહિને પંદર હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ રોકાણ પર પંદર ટકા વાર્ષિક વ્યાજ મળવું જોઈએ. તો કેટલું સેવિંગ કરવું જોઈએ પ્રશ્ન થતો હશે, તો સામાન્ય રીતે પગારના ત્રીસ ટકા દર મહિને રોકાણ કરવું જોઈએ. ઉદાહરણ માટે તમારો જો પગાર હાલ પચાસ હજાર રૂપિયા મહિનો છે, તો એવામાં દર મહિને પંદર હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે એસઆઈપી દ્વારા મ્યુચ્યુઅલ ફંડમાં પંદર વર્ષ સુધી દર મહિને પંદર હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. પંદર વર્ષ બાદ તમે કરોડપતિ બની જશો. સરેરાશ પંદર ટકા વાર્ષિક વ્યાજના હિસાબથી પંદર વર્ષમાં રોકાણકારોને લગભગ એક કરોડ રૂપિયા મળશે. ખાસ વાત એ છે કે આ દરમિયાન તમારા દ્વારા રોકવામાં આવેલી રકમ સત્યાવીસ લાખ રૂપિયા જ છે. હવે આ એક કરોડની રકમને સિસ્ટમેટિક વિડ્રોલ પ્લાનમાં નાખવા પર દર મહિને એક લાખ રૂપિયાનું પેન્શન મળી શકે છે. તો એસઆઈપી શું છે? તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણની સૌથી સરળ રીત છે એસઆઈપી. તેના દ્વારા દર મહિને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકાય છે. એસઆઈપી બિલકુલ બેંક આરડીની જેમ હોય છે, પરંતુ અહીં તમને બેંકથી વધારે સારું રિટર્ન મળે છે. તમારા બેંક એકાઉન્ટની દર મહિને નક્કી સમય પર નક્કી રકમ એસઆઈપીમાં રોકાણ કરવાની હોય છે. અહીં આપવામાં આવેલી માહિતી ફક્ત તમારી જાણકારી અને નોલેજ માટે છે. રોકાણ કરતા પહેલાં તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની જરૂરથી સલાહ લ્યો. સિટી ન્યૂઝ તમારા નફા નુકસાન માટે જવાબદાર નથી.
તો જે રીતે આપ એસઆઈપી સાથે જોડાઈ અને રોકાણ કરી શકો છો, પંદર ગુણ્યા પંદર ગુણ્યા પંદરના ફોર્મ્યુલાથી આપ પંદર વર્ષ સુધી રોકાણ કરી અને કરોડપતિ બની શકો છો. આપ રોકાણ થકી આપની જે વૃદ્ધ માટેની જે મૂડી છે તે પણ આપ ભેગી કરી શકો છો અને ખૂબ સારું એવું આ ફોર્મ્યુલા દ્વારા આપ રોકાણ કરી અને કરોડપતિ બની શકો છો.